ડાંગ જિલ્લામાં રક્ષાબંધનના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. તેમજ રક્ષાબંધન અને શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર એમ બંને પર્વ એક જ દિવસે હોવાથી ભગવાન શિવજીના દર્શન રૂપે પણ સવારે મળી હતી. ભાઈ બહેનના અખૂટ પ્રેમનો પર્વ એટલે રક્ષાબંધન. ત્યારે ડાંગ જિલ્લામાં શ્રાવણિયા સોમવાર અને રક્ષાબંધન એક જ દિવસે હોવાથી ખીરમાણી ગામે મહાલા કુળદેવીના આશીર્વાદથી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન પર્વમાં બહેનો ભાઈના કાંડા પર દોરા બાંધે છે, જે શ્રદ્ધા, ત્યાગ અને સમર્પણની ભાવનાનો ત્રિવેણી સંગમ દર્શાવે છે. દરેક ભાઈ બહેન રક્ષાબંધનની આતુરતાથી રાહ જોતા હોય છે. તેમાંય ભાઈ બહેન એકબીજા માટે વહાલના દરિયા સાથે મદદ માટે હંમેશા તત્પર થઈને ઊભા હોય છે. ત્યારે રક્ષાબંધનના પવિત્ર પાવન અવસર પર ડાંગ જિલ્લામાં રક્ષાબંધનના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. સોમવારે બહેનોએ ભાઈના હાથે રાખડી બાંધીને પોતાના ભાઈની રક્ષા માટેની પ્રાર્થના કરી હતી. તેમજ ભાઈઓએ પણ પોતાની બહેનને સુખ દુઃખમાં સહભાગી થવાની લાગણી વ્યક્ત કરી હતી. રક્ષાબંધનના પર્વને લઈને મહાલા પરિવારના ભાઈ બહેનોને ખુશીનો માહોલ સર્જાયો હતો. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.